મહેસાણાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણામાં નકલી પનીર બનાવતી ફેક્ટરી સામે કાર્યવાહી. વિજાપુરની ડિવાઇન ફૂડ ફેક્ટરીનું લાયસન્સ રદ કરાયું છે. ફૂડ વિભાગે ફેક્ટરીનું કાયમી ધોરણે લાયસન્સ રદ કર્યું છે. ફૂડ વિભાગની રેડમાં 400 કિલો નકલી પનીર પકડાયું હતું. માલિક દિનેશ પટેલ વિરુદ્ધ કાર્યવાહી કરીને લાયસન્સ રદ કર્યું છે. મહેસાણાથી સમાચાર. મહેસાણામાં નકલી પનીર બનાવતી ફેક્ટરી સામે કાર્યવાહી કરાઈ. વિજાપુરની ડિવાઇન ફૂડ ફેક્ટરીનું લાયસન્સ રદ કરાયું. ફૂડ વિભાગે ફેક્ટરીનું કાયમી લાયસન્સ રદ કર્યું. ફૂડ વિભાગની રેડમાં 400 કિલો નકલી પનીર પકડાયું હતું. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ભરતસિંહ પરમાર જોડાઈ ચૂક્યા છે. ભરતજી, મહેસાણામાં આવી રીતે નકલી પનીર બનાવતી ફેક્ટરી સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ફૂડ ફેક્ટરીનું લાયસન્સ રદ કરાયું છે, શું કહેશો?
ચોક્કસથી વિજાપુર હિંમતનગર હાઈવે પર આવકાર વેરહાઉસમાં ડિવાઇન ફૂડમાં ભેળસેળ કરી નકલી પનીર બનાવવામાં આવતું હતું. 5 દિવસ પહેલા મહેસાણા ફૂડ વિભાગ દ્વારા શ્રાવણ માસના તહેવારોને લઈને શંકાસ્પદ પનીર બનાવવામાં આવતું હોવાની બાતમી મળી હતી, જેને લઈને પામોલીન તેલ અને પનીરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. ફૂડ વિભાગ ટીમે ફેક્ટરીમાંથી 649 કિલો પનીરનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેની કિંમત 1,29,800 છે. સાથે પનીર બનાવવામાં આવતું વપરાવામાં આવતું તેલ 238 કિલો જપ્ત કરવામાં આવ્યું હતું.
ભરતજી, હું આપને આગળ પૂછવા માંગીશ કે હાલ તહેવારોની મોસમ ચાલી રહી છે, આરોગ્ય વિભાગ દ્વારા કયા કયા વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે?
ચોક્કસથી ડિવાઇન ફૂડમાં શૈલેષ કાંતિલાલ પટેલ નામનો શખ્સ છેલ્લા ઘણા સમયથી નકલી પનીરનો બનાવતો હતો. તે જથ્થો અમદાવાદ ખાતે સપ્લાય કરવામાં આવતો હતો. શુદ્ધ પનીર માર્કેટમાં કિલોના 400 રૂપિયા વેચાય, જ્યારે નકલી પનીરનો જથ્થો 200 રૂપિયા વેચવામાં આવતો હતો.
જી ભરતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહેસાણામાં નકલી પનીર બનાવતી ફેક્ટરી સામે કાર્યવાહી. વિજાપુરની ડિવાઇન ફૂડ ફેક્ટરીનું લાયસન્સ રદ કરાયું. ફૂડ વિભાગે ફેક્ટરીનું કાયમી ધોરણે લાયસન્સ રદ કર્યું. ફૂડ વિભાગની રેડમાં 400 કિલો નકલી પનીર પકડાયું હતું. માલિક દિનેશ પટેલ વિરુદ્ધ કાર્યવાહી કરીને લાયસન્સ રદ કર્યું.